આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આજે હનુમાન જયંતિ નો ઉત્સવ હતો જન્મોત્સવ તો હનુમાન જયંતિ ચાર મુદ્દા માટે આપણે આજે મળી રહ્યા છીએ એમાં પહેલો મુદ્દો એ છે કે સવારથી જ કેટલાક માધ્યમોમાં સમાચાર માધ્યમોમાં એવા સમાચાર ચાલી રહ્યા છે કે કોર કમિટી અને સંકલન સમિતિના સભ્યો એ કેસરિયા કરવાના છે એટલે કે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે તો આ વાત તદ્દન ખોટી છે ભ્રામક છે અને અફવા છે અને આ પ્રકારના તમામ સમાચારોનો હું આપના માધ્યમથી રજૂઆત આપું છું સંકલન સમિતિ એ કોર કમિટી અને અમારા જે સભ્યો છે એમને માન્યતા આપેલી તમામ સમિતિઓ એ જિલ્લા કક્ષાએ અમારી સંકલન સમિતિ છે પણ હમણાંથી એવું ચાલુ થયું કે દસ બાર જણાની જિલ્લા કક્ષાએ જે લોકો ભાજપની વિચારધારામાં માનતા હોય ભાજપને સમર્પિત હોય એવી સંકલન સમિતિ બનાવી દેવી જિલ્લા કક્ષાએ તાલુકા કક્ષાએ અને પછી અને જાહેરાત કરી દેવી કે આ સંકલન ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે તો અહીંથી માન્યતા આપ્યા સિવાયની કોઈ પણ સંકલન સમિતિ એ એની રીતે કોઈ આવો બ્રાહ્મણ પ્રચાર કરે તો એ એમનો પ્રશ્ન છે અમારી માન્ય કરેલી કોઈ પણ કક્ષાની સંકલન સમિતિ એ પછી ગ્રામ્ય હોય તાલુકો હોય જિલ્લો હોય પ્રદેશ હોય સંકલન સમિતિ નો કોઈ પણ સભ્ય કમિટી નો કોઈ પણ સભ્ય ભારતીય જનતા પાર્ટીમાં કદાપી જોડાવાનો નથી અને અમારું આંદોલન ખુબ શાંતિપૂર્વક બધા ગામોમાં ચાલી રહ્યું છે આજે પણ હનુમાન જયંતિના પ્રસંગને અનુરૂપ પ્રતિક ઉપવાસ પર બેઠેલી અમારી બેનો એ સુંદરકાંઠ નો પાઠ કર્યો હનુમાન ચાલીસા કર્યા રામ ધૂન કરી અને આવા જ કાર્યક્રમો જ્યાં જ્યાં આસ્થાના કેન્દ્રો છે ત્યાં કરવામાં આવી રહ્યા છે ઘણી જગ્યાએ રાતે પણ થશે એટલે આ મુદ્દા નંબર વન તો આવી કોઈ બ્રાહ્મક વાતો આવે તો હું સમગ્ર ગુજરાતની પ્રજા ક્ષત્રિય સમાજ અમને ટેકવા પાડવાના તમામ સમાજો

લુલી લંગડી બેરી બોબળી કોઈ પણ રાજમાતા હોય હોય રાણી સાહેબા હોયના જમાનામાં એમની રાજાઓ જન્મતા અને હવે રાજાઓ મતપેટી માંથી જન્મે છે તો હું આપના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડ ને પ્રદેશ પ્રમુખ અહીના પ્રભારી મહામંત્રી અને હાઈકમાન્ડ ને કેવા માંગુ છું પુરુષો થયા નથી અને તમારી પાર્ટીનો એક જિલ્લા પ્રમુખ જેવી જવાબદાર વ્યક્તિ આવો વાણી વિલાસ કરે મતપેટી માંથી રાજાઓ જન્મે છે મત નાગરિકો આપે છે આમ પ્રજા આપે છે અને પ્રજા મત તમને રાજા બનાવવા નથી આપતી તમે પ્રજાના સેવક છો તમે પ્રજાના પ્રતિનિધિ છો તમે લોક સેવક છો પ્રજા તમને એટલે જ છે કે તમે એમના દુઃખ દર્દ માં ભાગીદાર બનો એમના પ્રશ્નો નું નિરાકરણ લાવો એમને દિન પ્રતિદિન રોજ એક વ્યવસ્થા કરીને મળો તો કિરીટભાઈ એવું કે છે કે તમે મત આપો પ્રજા નાગરિકો અને અમે રાજા બનીશું બીજું એમની આ વાણી વિલાસ થી દિવ્યાંગો છે ધ્યાન છે એમાં એ વ્યક્તિ નો કોઈ વાંક નથી તો તમે તો ક્ષત્રિય સમાજની લાગણી તો દુખાવી પણ આવા દિવ્યાંગોની લાગણી પણ તમે દુખાવી છે એટલે મારા દિવ્યાંગ ભાઈ બહેનો આ વાતને અત્યારે સાંભળતા છે એમને પણ દુઃખ છે ને અમને પણ દુઃખ છે તો શું તમે કિરીટ પટેલ ઉપર કોઈ પગલાં લેવા માંગો છો એક બાજુ તમે એમ કહો છો કે ભૂલ થઈ રૂપાવાજી થઈ શમા વિરસ્ય ભૂષણમ તો અત્યારે એમ કહેશો કે શમા વિરસ્ય ભૂષણમ તો અમે એવું સમજીએ કે તમારી રણનીતિના તહત એક ભાગ રૂપે તમે જુદા જુદા આગેવાનોના બ્રિપ આપી છો કે સતત ક્ષત્રિય સમાજ નું અપમાન કરો ક્ષત્રિય સમાજ ની માન હાનિ કરો આવા નિવેદનોથી અમારો અમારા સમાજ નો યુવાન ભાઈ બહેનો આક્રોશિત છે એટલે કા તો પાટીલ સાહેબ તમે એવું કરો એક દિવસ નક્કી કરો અને તમારા જે બી આવા આગેવાનો હોય જેમને બોલવાનું ભાન નથી જેમને બોલવાની ગરિમા નથી એ બધાને એક દિવસ ગાંધીનગર કમલમ માં પેશ કરી અને ક્ષત્રિય સમાજ વિરુદ્ધ જેટલું ઝેર ઓકવાનું થતું હોય અમારું જેટલું બી અપમાન કરવું હોય એક દિવસે કરજો આ રોજે રોજ ના કરશો તો મારો પ્રશ્ન છે કે રૂપાલાજી ભૂલ કરી તમે એમની ટિકિટ ના કાપી કિરીટ પટેલે ભૂલ કરી આવો વિલાસ કર્યો તો ભાજપ શું એમની પર કોઈ પગલા લેશે નથી લેતી તો અમે એવું સમજી ગયું કે ભારતીય જનતા પાર્ટીનું હાઈકમાન્ડ પણ આ બાબત થી સંમત છે એટલે તમે વાતને સુલઝાવાની જગ્યાએ ઉલઝાઇ રહ્યા છો વારંવાર આવું કરી રહ્યા છે એટલે કિરીટ પટેલ જેવા જવાબદારી વ્યક્તિના વાણી અમે અમે છીએ યુવાનો છે અમને સમજાવીએ આ મુદ્દો ચાલી રહ્યો છે સોશિયલ મીડિયામાં તો ભારતીય જનતા પાર્ટી આ બાબતનો પણ ખુલાસો કરે આગળનો અમારો મુદ્દો એટલે આ જે લુલી લંગડી બેરી બોબડી ની જે વાત કરી આનાથી તો એમને સમગ્ર નારી શક્તિ નું અપમાન કર્યું છે ના માત્ર ગુજરાત ભારત દેશ ની નારીઓનું અપમાન છે એટલે મારી માતા બેનો ક્ષત્રિય સમાજની નહીં અન્ય સમાજની બહેનો પણ જુઓ આ જુઓના બેનો માટે કેટલું માન છે માતાઓ માટે કેટલું માન છે કેવા શબ્દ પ્રવવા લોકો કરી રહ્યા છે એટલે આક્રોશ ને વધારવાનો અમને ઉશ્કેરવાનો પ્રયત્ન ન કરો અને આ બાબતે તમે શું કરવા માંગો છો એ અમને સ્પષ્ટ જણાવજો એ પછી અમને બે ત્રણ જગ્યાએથી સમાચાર મળ્યા છે કે પોલીસ અધિકારીઓ એમની ઓફિસે બોલાવી અને ક્ષત્રિય સમાજ અને ક્ષત્રીય સમાજને સમર્થન આપનારા સમાજો ને નાગરિકોને ધમકાવી રહી છે ગઈ કાલે વડોદરાના નંદીશ્રી પોલીસ સ્ટેશનના પીઆઈ અમારા એક માલધારી સમાજના યુવાને માલધારી ભાઈઓ તમે પણ સાંભળજો આ લોકોની માનસિકતા એને ક્ષત્રિય સમાજને સમર્થન આપતો એક વિડીયો બનાવ્યો તો આ પોલીસ અધિકારી મહાશે એટલા ઘેર પોચી દયા અને એમને કહ્યું કે આ બધી બાબતથી દૂર રહેજો આવા વિડિયા વિડિયા નહીં બનાવવાના તો શું ગુજરાતમાં લોકશાહી મરી પડવાની છે એમના વિડિયા થી કોઈ આક્રોશ ફેલાતો હોય કોઈ તોડફોડ થતી હોય કોઈ ઉશ્કેરણી થતી હોય એવું વાણી કરી હોય તો પોલીસ ચોક્કસ એમના ઉપર પગલા ભરે તમે પોલીસ સ્ટેશન ના પીઆઈ કક્ષાના અધિકારી

આદ્ય શક્તિ નું નામ છે તો એમને ગોરવા પોલીસ સ્ટેશનમાં પૂરી દીધા આખી રાત બેસાડ્યા હતો પોલીસ સ્ટેશન મળે એવો ગુનો હતો તેમ છતાં સમક્ષ રજૂ કરવામાં માં તો આ બીજો દમન એવા ઘણા બધા અમને દાખલા મળ્યા છે ગાંધીનગર માં પણ આવું બન્યું છે એક ઉચ્ચ અધિકારી આઈપીએસ કક્ષાના એમને અમારા ગાંધીનગરના આગેવાનો ને બોલાયા અને એમને કીધું કે આવી સભાઓ બગાઉ બધું બંધ કર દો તો શું લોકશાહીમાં સભા કરવી ગુનો છે મતદાર જાગૃતિના કાર્યક્રમો કરવા ગુનો છે તો શું ભાજપ કોંગ્રેસની સભા નથી થતી ખાલી ક્ષત્રિયો અને ક્ષત્રિયો ટેકો આપવા વાળા લોકો જ સભા કરી રહ્યા છે એટલે હું ચૂંટણી નિયામક શ્રી ચૂંટણી પંચ ગુજરાત રાજ્ય ને વિનંતી કરું છું કે આવી ધાક ધમકી આપતા અધિકારીઓની સત્વરે બદલી કરો તમે પોતે સુઓ મુ આ વસ્તુને કારણ કે આવું દમન થશે તો આક્રોશ ડબલ થશે અને પછી અમે યુવાનોને વિનંતી કરી રહ્યા છીએ ચોવીસ તારીખ ના રોજ રાજકોટ જામનગર સુરેન્દ્રનગર અને પચીસ તારીખ થી અંબાજીમાં અન્ય આયોજન પણ આવી રહ્યું છે અમારી જોડે ધર્મરથ ધર્મરથ

મહા સંમેલન યોજવામાં આવશે જેમાં વીસ હાજર થી વધુ વ્યક્તિઓ ભાઈ બહેનો હાજર રહેવાના છે એ પછી અમારા અર્જુન સિંઘભાઈએ જે પીઆઈએલ દાખલ કરી હતી માન્ય પોલીસ કમિશનર શ્રી અમદાવાદ કે જે વટહુકુંભ બહાર પાડ્યો તો એ દાખલ થઈ ગઈ છે અને પ્રક્રિયામાં છે એનો શું ચુકવાદો આવશે એ તો ન્યાયતંત્ર પર છે એટલે એના વિશે આપણે કોઈ કોમેન્ટ કરી શકાય નહીં તો આ અમારા અગત્યના મુખ્ય મુદ્દાઓ છે અને એની સ્પષ્ટતા કરવા માટે ગામે ગામ આપણા આવતા પહેલા મેં કહી દીધું કે પ્રતિક ઉપવાસ એ ચાલુ છે અને આજે પણ સુંદરકાંડ નો પાઠ અને હનુમાન ચાલીસા અમારી બહેનો કરી રહી છે અને આ પ્રતિક ઉપવાસ ક્રમશઃ સાત મે સુધી ચાલશે સાત મે સુધી આભાર ધન્યવાદ જો એક વસ્તુ છે એ લોકો ગરીબ માં ના જાળવતા હોય પણ અમે ગરીબ માં જાળવીએ છીએ એટલે અધિકારી એટલે અધિકારી એમાં આપડે કોઈ નામો ફળવા માંગતા નથી પણ મેં આપના આટલી બધી સ્પષ્ટતા કરી દીધી છે

એ ક્ષત્રિય સમાજ સાથે નથી એ સ્પષ્ટ થઈ ચુકેલી વાત છે એટલે ગૃહમંત્રી શ્રી એમની રીતે ડેમેજ ડેમેજ અમે દોડ્યા એટલે તો ગૃહમંત્રી હેલિકોપ્ટર કરી રહ્યા છે કેન્દ્રના નેતાઓ જે આવવાના હતા એ આવી નથી રહ્યા એમની સભાઓ મોકુફ રહી ચૂકી છે એટલે સ્વયં સ્પષ્ટ જ છે કે ક્ષત્રિય સમાજ ને કોઈ ડેમેજ નથી આ આંદોલન જન આંદોલન છે ઘેર ઘેર સુધી પહોંચી ગયું છે અને અમે મક્કમતા પૂર્વક સાતમી તારીખે મતદાન કરવાના છીએ ભારતીય જનતા પાર્ટી ના અહંકાર અને અમારા અસ્મિતા ને તમે સમજો એમનો અહંકાર છે અમારી લડાઈ છે અને અમે કોઈ રીતે ડેમેજ નથી અમે તો દિવસે દિવસે આવા વાણી વિવાસ થી આવી ધાક ધમકી થી આવી રીતે વ્યક્તિગત બોલાવાથી સમાજનો આક્રોશ વધી રહ્યો છે એટલે અમે તો ઉપરથી મજબૂત હતા અને વધારે મજબૂત થઈ રહ્યા છીએ

રાજકોટ ખાતે લાખો ક્ષત્રિય ભેગા ના થયા વધુ નાની મોટી વાત હોત એટલે હજુ રૂપાલા ભાઈ ભૂલ કરે છે રૂપાલાજી જેટલું બોલશે એટલું ડેમેજ થશે એટલો આક્રોશ વધશે

એક બે હજાર લોકો નું અમારું એક દેલવાડ ગામ છે ત્યાં રામજી મંદિર માં ધ્વજારોહણ નો કાર્યક્રમ હતો હું તો ત્યાં હતો તો ભાજપ માં કોણ જોડાઈ ગયું રંજુ ભા બિલકુલ આયોજન તૈયાર કરતા હતા કુસ્તી પણ એ છે કિશોર સિંહ જી બીજા બધા આગેવાનો અમારા રાજકોટ છે સુરત માં છે વડોદરા છે અમારે તો વાત જ નથી થઈ એટલે જે મીડિયા છે એને પણ હું વિનંતી કરું છું આ બધા જોડે અમારા નંબર છે અમને પૂછો જે સાચું હશે તો અમે કહીશું તમને એટલે આમાં મીડિયા મીડિયાની પણ મીડિયાની પણ વિશ્વસનીયતા ઘટતી હોય છે આમાં માનો કે ગઈ કાલે કોઈ મીડિયાએ ચલાવ્યું હું નામ નથી દેવા માંગતો કે ગૃહ મંત્રીની મિટિંગમાં જામનગર ખાતે ક્ષત્રિય સંકલનના ઉદેદારો આઠ વ્યક્તિઓ છુપી રીતે હાજર અરે ભાઈ કોઈ ગયું નથી અને અમાર જવાનમો તો કઈ નથી છે આમાં સુપાવવાનું કે છે એટલે મહેરબાની કરીને હા આપ સ્વતંત્ર છો આ લોકશાહીનો સરકાર સુધી સુધી પહોંચાડવાની જવાબદારી આપની છે અને આપે પહોંચાડી છે અમે આપનો વંદન કરીએ છીએ આપનો આભાર વ્યક્ત કરીએ છીએ પણ જરા ખરે લેશો તો બંને પક્ષની વિશ્વસનીયતા વધશે અને પ્રેમ પણ વધશે ધન્યવાદ આંદોલન તો અમે ભાગ બે ઓપરેશન ભાજપ એ જ દિવસે કહી દીધું કે આંદોલન તારીખ સુધી તો ચાલવાનું કન્વર્ટેડ જશે ભયંકર છે છે અને તારીખ પછી પણ અમારા બીજા મુદ્દાઓ પંચાયત ની ચૂંટણી આવશે જિલ્લા પંચાયત ની આવશે વિધાનસભાની આવશે અમારા બીજા કોઈ પ્રશ્નો હશે તો અમે તો હવે અમને ટાઈમ મળશે તમામ સમાજોનું ફેડરેશન બનાવવાના છીએ બધા સમાજ ને વિનંતી કરીએ ગુજરાત કક્ષાએ આપણે એક એવું ફેડરેશન બનાવીએ કે આપણો પ્રતિનિધિ હોય પ્રજાનો પ્રતિનિધિ હોય કોઈ પક્ષનો વિચારધારા પ્રેરિત અને જરૂર પડે લોકોમાં ના આવે એવો પ્રતિનિધિ અમે નહીં ચૂંટીએ એટલે જે લોકો અત્યારે અમારી સાથે નથી એ કોઈ વિચારે કે એમનું ભવિષ્ય શું અમારું ભવિષ્ય તો હાથ તારીખે નક્કી છે કોઈ પાર્ટી બનાવવાની નથી ગુજરાત એવું રાજ્ય છે કે એમાં કોઈ ત્રીજો સુધી ચાલ્યો નથી અમે સંગઠન બનાવવાના છીએ અને એમાં બધાને બોલાવાના છીએ તમામ સમાજો ને કે પાટીદાર સમાજ હોય પછી પ્રજાપતિ સમાજ હોય સોની સમાજ હોય પંચાલ સમાજ હોય ક્ષત્રિય સમાજ તો છે નાના નાના તમામ સમાજો મોલે સલામ સમાજ છે ટૂંકમાં સનાતન ધર્મ માં માનવા વાળા બધા સમાજો

એનો મતલબ એવો નહીં કે અમે ચૂંટણી લડી નાખવાના છીએ સમાજ સમાજ વચ્ચે ક્યાંય પણ પ્રશ્નો ઉભો હોય તો બે પાટીદાર સમાજના આગેવાનો બે ક્ષત્રિય સમાજના આગેવાનો બે પ્રજાપતિ સમાજના આગેવાનો

સવારે નવ કલાકે અમારું રાજપૂત એકતા ભવન છે અંબાજીમાં ત્યાં અમે નવ વાગે સમગ્ર બનાસકાંઠાના તમામ સમાજો જે અમારી સાથે જોડાયેલા છે અમે ભેગા થવાના છીએ ત્યાંથી માં ભગવતી અંબા શક્તિપીઠ આસ્થાનું કેન્દ્ર તમામ ગુજરાતની પ્રજાનું આસ્થા કેન્દ્ર ત્યાં અમે ધજા ચડાવીશું માનન નતવસ્તે કે વંદન કરીશું અને ત્યાંથી અમે કારોના કાફલા સાથે અંબાજીથી નીકળીશું અમારો પહેલો પડાવ દાતા હશે એથી આગળ પુંજપુર હશે ત્યાંથી આગળ અમે વધીશું મોટા સડા ગામ છે ત્યાં જમવાની વ્યવસ્થા આપને પણ આમંત્રણ આપું છું ત્યાં સભા થશે ત્યાંથી અમે વડગામ જઈશું વડગામમાં પણ એક સભા થશે ત્યાંથી અમે પાલનપુર જઈશું આ પહેલા દિવસનો રૂપ છે આગળ આગળ જેમ જેમ જઈશું હા પણ આ ધર્મ રથ સમગ્ર બનાસકાંઠામાં અને ત્યાંથી વડગામથી એક રથ પાટણમાં જશે પાટણ થી આગળ મહેસાણાના ના કેચઅપ ને કેતા કરશે એટલે અમારો રથ અમારું માઇક્રો planning ચાલી રહ્યું છે પણ અત્યાર સુધીની જે વિગતો છે એ મેં આપની સમક્ષ જાહેર કરી અઠ્યાવીસ તારીખે બારડોલી ખાતે દક્ષિણ ગુજરાત નું મોટું આયોજન છે અઠ્યાવીસ તારીખે સાંજે પાંચ કલાકે બારડોલી ખાતે

કોઈ પક્ષ સક્ષમ હોય તો આગેવાનો નક્કી કરશે સંકલન સમિતિ ની એક જ વાત છે કે અમે ભારતીય જનતા પાર્ટી ના વિરુદ્ધમાં કચ કચાઈ ને મતદાન કરવાના છીએ ધન્યવાદ